ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કથા સાંભળીશું કે કયા પાપના કારણે મા લક્ષ્મીને બનવું પડ્યું હતું, ઘોડીનું રૂપ લેવું પડ્યું હતું. ભગવાન વિષ્ણુએ આપ્યો હતો શ્રાપ. તો એવું તે શું કારણ હતું કે મા લક્ષ્મીને ઘોડીનું સ્વરૂપ ધારણ કરવું પડ્યું? જે કોઈ આ કથા સાંભળે છે એના પર મા લક્ષ્મી ધન ધાન્યની ભરપૂર સમૃદ્ધિ કરે છે, મા લક્ષ્મીની કૃપા રહે છે. આ કથા વેદવ્યાસજીએ જન્મેજયને સંભળાવી હતી. તો ચાલો આપણે અત્યંત પવિત્ર અને દુર્લભ કથા સાંભળીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી. આ એક સમયની વાત છે. પાંડવોના વંશજ જન્મેજય વેદવ્યાસજી પાસે આવ્યા અને તેમને પૂછ્યું કે હે કરુણાનિધિ, કૃપા કરી મને કહો કે માતા લક્ષ્મીને એક ઘોડીનું રૂપ ધારણ કેમ કરવું પડ્યું હતું અને પછી આ રૂપથી એમને મુક્તિ કેવી રીતે મળી તથા હૈ હૈ ક્ષત્રિયોની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને કયા કારણથી આવું એમનું નામ પડ્યું? કૃપા કરી આપ મને બધી વિસ્તારથી કથા કહો, વાત કહો. ત્યારે વેદવ્યાસજી બોલ્યા, હે રાજન, તમે બહુ ઉત્તમ પ્રશ્ન કર્યો છે. આજે હું તમને હૈહય ક્ષત્રિયોની ઉત્પત્તિના સંબંધિત અતિશય પ્રાચીન પુણ્ય ફળ આપનારી તથા પાપોનો નાશ કરવાવાળી કથાનું વિસ્તારથી વર્ણન કરું છું. તમે ધ્યાનથી સાંભળજો. આ કથાને સાંભળનારાની દરિદ્રતા નાશ પામે છે, દુઃખ દૂર થાય છે. એટલે જન્મેજય બોલ્યા, હે મુનિવર, હું તમારા મુખથી આ કથા સાંભળવા માટે વ્યાકુળ છું. કૃપા કરી મને એ પુણ્ય ફળ આપનારી કથા કહો. હું તમારો આભારી છું, આભારી રહીશ. પછી વેદવ્યાસજી કહે છે કે આ પૂર્વકાળની વાત છે. એક દિવસ અત્યંત સુંદર રૂપવાન તથા તેજસ્વી સૂર્યદેવના પુત્ર, જેનું નામ રેવંત હતું, જે રેવંત નામ હતું તેનું, તે ત્રણેય લોકમાં પ્રખ્યાત છે. એ એમના તેમના અતિ સુંદર ઉચ્ચશ્રવા નામના ઘોડા પર બેસીને ભગવાન વિષ્ણુના દર્શન કરવા માટે વૈકુંઠ લોક જઈ રહ્યા હતા. ઉચ્ચૈશ્રવા એ જ ઘોડો છે જે સમુદ્ર મંથનના સમયે પ્રગટ થયો હતો. દેવી લક્ષ્મી પણ સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા, માટે એ ઘોડો ઉચ્ચશ્રવા નામનો ઘોડો મા લક્ષ્મીજીનો ભાઈ હતો. જ્યારે સૂર્યદેવનો પુત્ર રેવંત તે ઘોડા પર બેસીને ભગવાનની અભિ ભગવાનના દર્શનની અભિલાષાથી વૈકુંઠ લોકમાં પહોંચા પહોંચવાની તૈયારી જ હોય છે, પહોંચવા આવે છે, ત્યારે દેવી લક્ષ્મીની નજર એ ઘોડી પર સવાર થયેલ રેવંત પર પડી. દેવી લક્ષ્મી તેનો ભાઈ ઉચ્ચશ્રવા ઘોડાને જોઈને ખૂબ પ્રસન્ન થયા અને તેમના અત્યંત સુંદર રૂપમાં તે જોયા કરતા હતા. તે નિરખી નિરખવા લાગ્યા. એ ઘોડાનું અત્યંત સુંદર રૂપ હતું. સૂર્યપુત્ર રેવંતને વૈકુંઠ તરફ આવતા જોઈને ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને પ્રેમથી પૂછ્યું કે હે દેવી, જુઓ, સૂર્યદેવના પુત્ર તમારા ભાઈ ઉચ્ચશ્રવાની ઉપર સવાર થઈને વૈકુંઠ લોક પર આવી રહ્યા છે. આવું ભગવાન વારંવાર બોલવા લાગ્યા. કયા કારણથી વૈકુંઠ આવી રહ્યા છે? આવું મા લક્ષ્મી સાથે એ વાત કરી રહ્યા હતા. પરંતુ મા લક્ષ્મી એ ભગવાન વિષ્ણુની વાત સાંભળી નહીં. એમનું ધ્યાન જ ન હતું ભગવાન વિષ્ણુ તરફ. એક ધારી નજરે તેમનો ભાઈ ઘોડો ઉચ્ચશ્રવાને જોતા રહ્યા. ભગવાન વિષ્ણુએ વારંવાર પૂછવા છતાં પણ માતા લક્ષ્મીજીએ કંઈ જવાબ આપ્યો નહીં, કંઈ બોલ્યા નહીં. તેમનું ધ્યાન હતું જ નહીં એમની તરફ. તો તે માત્ર તો લક્ષ્મીજી ઘોડાને જ એક ધારી નજરે જોતા રહ્યા. દેવી લક્ષ્મીને આવી રીતે ઘોડાને જોતા જોઈને ભગવાન વિષ્ણુ ક્રોધિત થઈ ગયા અને બોલ્યા કે હે દેવી લક્ષ્મી, તમે શું જોઈ રહ્યા છો? આ ઘોડાને જોઈ તમે એટલા બધા મોહિત થઈ ગયા છો કે મારા વારંવાર પૂછવા છતાં પણ તમે મને જવાબ નથી આપી રહ્યા. તમારું ચિત્ત બધી જ બાજુ ફરે છે. માટે હે લક્ષ્મી દેવી, તમારી ચંચળતાના કારણે તમે ચલા કહેવાશો. જે પ્રકારે સામાન્ય નારી ચંચળ હોય છે એવી જ રીતે તમે પણ સ્થિર સ્વભાવના નહીં રહો. તમે ક્યારેય વધારે સમય માટે એક સ્થાન પર નહીં ટકી શકો. હું તમારી પાસે છું છતાં પણ એ ઘોડાને તમે જોઈ રહ્યા છો, તમે એની ઉપર મોહિત થઈ ગયા છો. માટે તમે મૃત્યુલોકમાં તમે ઘોડી રૂપમાં જન્મ લેશો. જ્યારે ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મીને શ્રાપ આપ્યો તો દેવી લક્ષ્મી અત્યંત ગભરાઈ ગયા, ડરી ગયા અને દુઃખી થઈને રડવા લાગ્યા અને વિનમ્ર શબ્દથી વિનમ્રતાથી પ્રણામ કરીને ભગવાન વિષ્ણુને કહે છે કે હે જગદીશ્વર, હે કરુણાનિધિ, હે કેશવ, હે ગોવિંદ, એક નાના એવા અપરાધ માટે મને તમે આવો ભયંકર શ્રાપ કેમ આપ્યો? હે પ્રભુ, તમે તો ત્રિગુણાતીત છો, તમારી અંદર તો ક્રોધનો ભાવ છે જ નહીં, તો પછી તમે ક્રોધમાં આવીને તમે મને શ્રાપ કેમ આપ્યો? હું તો તમારી પ્રિય છું, તમે સદાય મને પ્રેમ કર્યો છે, તો પછી આજે હું તમારા શ્રાપ યોગ્ય કેવી રીતે બની ગઈ? હે પ્રભુ, હું તમારા વિરહમાં નહીં રહી શકું. પછી ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે દેવી, તમે કોઈ પણ શ્રાપ યોગ્ય નથી. હું ક્યારેય કોઈને શ્રાપ આપતો પણ નથી, પરંતુ તમારા શ્રાપ દેવા પાછળ આ સંસારનું એક કલ્યાણ છે. માટે તમે ચિંતા છોડી દો અને પૃથ્વીલોક ઉપર જાઓ, તમે જલ્દી શ્રાપથી મુક્ત થઈ જશો. દેવી લક્ષ્મી બોલ્યા, હે પ્રભુ, હું જાણું છું કે તમારા હરેક કાર્ય પાછળ સંસારનું કંઈક ને કંઈક કલ્યાણ રહેલું હોય છે.
મને શ્રાપ આપવા પાછળ પણ જરૂર કોઈ મહાન કાર્ય હશે, મહાન કલ્યાણ હશે, માટે હું પ્રેમથી તમારો આપેલો શ્રાપને હું સ્વીકાર કરું છું. પરંતુ હે પ્રભુ, હું તમારા વિરહમાં તમારાથી દૂર વધારે સમય નહીં રહી શકું, માટે કૃપા કરી મને કહો કે મને આ શ્રાપથી મુક્તિ કેવી રીતે મળશે અને પાછી તમારી પાસે હું ક્યારે આવીશ? ભગવાન વિષ્ણુએ પ્રેમથી કહ્યું, હે દેવી લક્ષ્મી, જ્યારે પૃથ્વીલોક પર તમને મારા સમાન એક પુત્રની પ્રાપ્તિ થશે ત્યારે ફરી તમે મને પ્રાપ્ત કરી શકશો, તમે વૈકુંઠ લોક પાછા આવી શકશો. પછી જન્મેજય વ્યાસજીને કહે છે કે હે મુનિવર, ભગવાન વિષ્ણુ દ્વારા શ્રાપ આપ્યા પછી મહાલક્ષ્મી કેવી રીતે ઘોડીના રૂપમાં જન્મ લે છે અને ભગવાન વિષ્ણુના વિયોગમાં મા લક્ષ્મીએ ઘોડીનું રૂપ ધારણ કરી કયા દેશમાં અવતર્યા, ક્યાં ગયા, એ ક્યાં કેટલા સમય સુધી એ વનમાં નિવાસ કરે છે અને એ વનમાં રહીને દેવી લક્ષ્મીએ કયું વ્રત કર્યું તથા ભગવાન વિષ્ણુની અલગ ભગવાન વિષ્ણુથી અલગ રહેવા છતાં પણ તેમને પુત્રની પ્રાપ્તિ કેવી રીતે થઈ, એમનું મિલન કેવી રીતે થયું અને પછી ક્યારે ભગવાન વિષ્ણુને દેવી લક્ષ્મીનું મિલન થાય છે? હે ગુરુવર, કૃપા કરી તમે મને બધું કહો, વિસ્તારથી સમજાવો. પછી વ્યાસજી બોલ્યા, હે જન્મેજય, હવે હું તમને સંભળાવું છું દેવી લક્ષ્મીજીએ અશ્વ એટલે કે ઘોડાનું રૂપ ધારણ કરીને શું કર્યું અને કેવી રીતે પુત્રની તેમને પ્રાપ્તિ થઈ. વ્યાસજી કહે છે કે હે જન્મેજય, ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મીને શ્રાપ આપતા જોઈને સૂર્યપુત્ર રેવંત ગભરાઈ ગયા અને એમને દૂરથી જ પ્રણામ કરી પાછા ત્યાંથી વળી ગયા અને તેમણે તેમના પિતા સૂર્યદેવને બધો જ વૃતાંત સંભળાવ્યો. આ બાજુ કમળ સમાન નેત્રવાળા માતા લક્ષ્મી દુઃખી થઈને ભગવાન વિષ્ણુ પાસેથી આજ્ઞા લઈને મૃત્યુલોકમાં આવી ગયા. પૂર્વકાળમાં સૂર્ય ભગવાનની પત્નીએ ઉત્તર દિશામાં યમુના અને તમસા નદીના સંગમ પાસે એક વન હતું, તે સ્થાન પર તેમણે કઠોર તપસ્યા કરી હતી. દેવી લક્ષ્મી પણ ઘોડીનું સ્વરૂપ ધારણ કરી એ જ સ્થાન પર આવ્યા અને એ સ્થાન પર રહીને દેવી લક્ષ્મીજીએ સમસ્ત કામના પૂરી કરનાર ત્રિશૂળધારી કપૂર જેવું રૂપ વાળા નીલકંઠથી સુશોભિત ત્રિનેત્રવાળા ભગવાન શિવજીની એકાગ્રચિત્ત થઈને આરાધના કરવા લાગ્યા. દેવી લક્ષ્મીએ અત્યંત સુંદર ઘોડીનું રૂપ ધારણ કરેલું હતું અને એ જ એ રૂપમાં જ નદીના તટ પર ભગવાન શિવનું ધ્યાન કરવા લાગ્યા. ભગવાન શંકરનું ધ્યાન કરતા કરતા દેવી લક્ષ્મીને વૈરાગ્યનો પ્રાદુર્ભાવ જાગ્યો અને આવી રીતે તપસ્યા કરતા કરતા લક્ષ્મીજીને એક હજાર દિવ્ય વર્ષ વીતી ગયા. ત્યાર પછી ત્રિનેત્રધારી ભગવાન શિવ મા પાર્વતી સાથે આવ્યા, મા લક્ષ્મી પાસે સાક્ષાત પ્રગટ થયા અને દર્શન આપ્યા.
ભગવાન શિવ મા લક્ષ્મીને કહે છે કે હે કલ્યાણી, હે જગત જનની દેવી લક્ષ્મી, તમે આ દુર્ગમ વનમાં, ઘનઘોર વનમાં ઘોડીનું રૂપ ધારણ કરીને તપસ્યા કેમ કરી રહ્યા છો? કૃપા કરી મને આનું કારણ કહો. તમારા પતિ ભગવાન વિષ્ણુ સ્વયં પરમ બ્રહ્મ છે. તે સમસ્ત મનોરથને પૂરો કરનારા છે અને બધા જ લોકોનો ઉદ્ધાર કરનાર છે. હે દેવી લક્ષ્મી, મોક્ષ પ્રદાન કરનારા વાસુદેવ જગતનાથને છોડીને તમે મારી આરાધના કેમ કરી રહ્યા છો? ભગવાન વિષ્ણુ તો સ્વયં બધા જ પ્રાણી જીવના આરાધના યોગ્ય છે. માટે હે દેવી, ભગવાન વિષ્ણુને છોડીને મારું ધ્યાન કેમ કરી રહ્યા છો તમે? ત્યારે મા લક્ષ્મી બોલ્યા કે હે આશુતોષ, હે મહાદેવ, મારા પતિ શ્રી હરિએ મને છોડી ઘોડી થવાનો શ્રાપ આપ્યો છે. કૃપા કરી પ્રભુ, આ શ્રાપમાંથી મારો ઉદ્ધાર કરો. હે ભોળાનાથ, એ એ એ સમયે મારા સ્વામી શ્રી હરિને આ શ્રાપમાંથી મુક્તિ થવાનો ઉપાય મેં પૂછ્યો હતો. જ્યારે મને એમણે શ્રાપ આપ્યો હતો ત્યારે મેં એમને પૂછ્યું હતું, ત્યારે એમણે મને એ ઉપાય કહ્યો કે જ્યારે મારા ગર્ભમાંથી એક પુત્ર જન્મ લેશે ત્યારે હું શ્રાપમાંથી મુક્ત થઈને વૈકુંઠ લોક પાછી જઈ શકીશ. મારા પતિ શ્રી હરિના આવું કહેવાના કારણે હું તપસ્યા કરવા માટે તપોવનમાં આવી છું અને સંપૂર્ણ કામનાની પૂર્તિ કરવા માટે હું તમારી પ્રાર્થના કરવા લાગી છું. હે મહાદેવ, મને નિરઅપરાધને છોડીને મારા સ્વામી શ્રીહરિ વૈકુંઠમાં બિરાજમાન છે, માટે હું પતિના સાથ વિના પુત્ર કેવી રીતે ઉત્પન્ન કરી શકું? હે શિવશંકર, જો મારા ઉપર તમે પ્રસન્ન છો તો તમે મને પુત્ર પ્રાપ્તિનું વર પ્રદાન કરો. તમારામાં અને શ્રીહરિમાં કોઈ ભેદ નથી. હે મહાદેવ, જ્યારે હું મારા સ્વામી પાસે હતી ત્યારથી જ મને એ વાતની ખબર છે કે જે તમે છો એ જ શ્રીહરિ છે અને જે શ્રીહરિ છે એ જ તમે મહાદેવ છો. તમે બંને એક જ છો, આમાં કોઈ સંશય નથી. તમે અને શ્રીહરિ વિષ્ણુ એક જ છો એ જાણીને મેં તમારી તપસ્યા કરી છે. નહીં તો મારા પતિ શ્રી હરિને છોડી તમારો આશરા લઈને મને દોષ લાગત. ત્યારે ભગવાન શિવ બોલ્યા, હે દેવી લક્ષ્મી, હું અને શ્રી હરિ વિષ્ણુ એક જ છીએ તો આ વાત તમને કેવી રીતે ખબર પડી એ મને કહો. દેવતાઓ અને ઋષિઓને પણ ઋષિમુનિઓ પણ આ વાતથી અજાણ છે. એ આ વાત નથી જાણતા. એ પણ અનેક પ્રકારના કુતર્ક કર્યા કરે છે. તેમણે પણ એક હોવા છતાંનો અમારા એક હોવા છતાંની જાણ નથી. તો હે દેવી લક્ષ્મી, ચાર યુગોમાંથી બહુ ઓછા લોકો જાણે છે કે શિવ અને વિષ્ણુ એક જ છે. જે શિવ છે એ વિષ્ણુ છે અને જે વિષ્ણુ છે એ શિવ છે. બંને એક જ તત્વ છે. તો દેવી, તમને આ વાતની જાણ કેવી રીતે થઈ? અજ્ઞાન આ વસ્તુનું જ્ઞાન તમને કેવી રીતે મળ્યું?
ભગવાન શિવના આટલું કહેવાથી મા લક્ષ્મી બોલ્યા કે ભગવાન શિવને કહ્યું, એક પ્રસંગ સંભળાયો છે. મા લક્ષ્મી બોલ્યા, હે મહાદેવ, એકવાર હું ભગવાન વિષ્ણુ હું એકવાર ભગવાન વિષ્ણુ પાસે બેઠી હતી ત્યારે ભગવાન વિષ્ણુ પદ્માસનમાં બેસીને ધ્યાન કરવા બેઠા હતા. જ્યારે મેં ભગવાન વિષ્ણુને ધ્યાન કરતા જોયા તો મને થોડું વિસ્મય થયું અને મેં બહુ વિનમ્રતાથી તેમને પૂછ્યું કે હે સ્વામી, સમુદ્ર મંથનના સમયે મારો જ્યારે જન્મ થયો ત્યારે મેં બધા જ દેવતાઓમાં તમને સર્વશ્રેષ્ઠ માનીને મેં તમને પતિના રૂપમાં સ્વીકાર કર્યા. માટે હે સર્વેશ્વર, તમે જ બ્રહ્મ પરમ બ્રહ્મ છો, તો તમે કોનું ધ્યાન કરી રહ્યા છો? શું તમારાથી પણ કોઈ સર્વશ્રેષ્ઠ દેવતા આ જગતમાં છે? મારા મનમાં દુવિધા ઉત્પન્ન થઈ રહી છે, કૃપા કરી મને તમે તમારા મનની વાત કહો. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે દેવી, હું સદાય આશુતોષ ભગવાન પાર્વતી પતિ શંકરનું ધ્યાન કરું છું અને દેવાધિદેવ મહાદેવ પણ મારું જ ધ્યાન કરે છે. અમે બંને એકબીજાનું ધ્યાન કરીએ છીએ. હું શિવના હું શિવજીનો પ્રાણ છું અને શિવ મારા પ્રાણ છે. આ પ્રકારે અમારા બંનેમાં કોઈ અંતર નથી. હું જ શિવ છું અને શિવ જ વિષ્ણુ છે. દેવી લક્ષ્મી કહે છે કે મહાદેવ, આ પ્રકારે મારા સ્વામી શ્રી હરિએ અત્યંત ગોપનીય રહસ્ય મને જણાવ્યું. માટે તમને જો માટે તમને મેં ભગવાન વિષ્ણુના પરમ પ્રિય જાણીને તમારું મેં ધ્યાન કર્યું છે. માટે હે મહાદેવ, તમે મને મારા પતિ શ્રી હરિનું સાનિધ્ય પ્રાપ્ત થાય એવો કોઈ ઉપાય કહો. દેવી લક્ષ્મીના આવા વચન સાંભળીને ભગવાન શિવ અત્યંત પ્રસન્ન થયા અને હસીને કહેવા લાગ્યા કે હે દેવી, ધીરજ રાખો. હું તમારી તપસ્યાથી પ્રસન્ન છું. તમારું શ્રી હરિ સાથે મિલન જરૂર થશે. મારી પ્રેરણાથી ભગવાન વિષ્ણુ અશ્વ એટલે કે ઘોડાનું રૂપ ધારણ કરીને તમને મળવા માટે તમારી પાસે જરૂર આવશે અને એ નારાયણના મિલનથી તમા તમને તેમના સમાન પુત્ર રત્ન પ્રાપ્ત થશે. એ પૃથ્વી લોક પર રાજ્ય કરશે, કીર્તિ મેળવશે. આ પ્રકારે પુત્રને પ્રાપ્ત કરીને તમે ભગવાન વિષ્ણુ સાથે વૈકુંઠ લોક જઈ શકશો અને નારાયણના પ્રિય બનશો. તમારા બંનેનો એ પુત્ર વીર નામથી ત્રણેય લોકમાં ખ્યાતિ મેળવશે. એ પુત્રથી પૃથ્વી પર હૈ હૈ વંશનું નિર્માણ થશે. હે દેવી, તમે સદાય તમારું મન ભગવાન વિષ્ણુમાં પોરવો, લગાવો, એમનું ચિંતન કરો. જો તમારું મન ચિત્ત તમારા સ્વામી શ્રી હરિમાં લાગ્યું હોત, તમારું ધ્યાન એ ઘોડા તરફ ન ગયું હોત, ન જાત, તો આ કારણથી તમને આ શ્રાપ મળ્યો છે. એક સ્ત્રીનું મન સદાય તેના પતિમાં જ લાગેલું રહેવું જોઈએ. હવે દેવી લક્ષ્મી તેના આ જ સ્થાન પર બેસીને હવે દેવી લક્ષ્મી, તમે આ જ સ્થાન પર બેસીને તમે ભગવાન નારાયણની આરાધના કરો, શ્રી હરિનું ચિંતન કરો, એમનું ધ્યાન કરો તેમને, અને તમે આ શ્રાપમાંથી તમે જલ્દી મુક્ત થઈ જશો. આવી રીતે ભગવાન શિવજી દેવી લક્ષ્મીને વરદાન આપ્યું અને પાર્વતી સહિત એ સ્થાનથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી દેવી લક્ષ્મી એ વનમાં બેસીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવા લાગ્યા. એ ઘોડીના રૂપમાં સદાય તેના પતિનું સ્મરણ કરવા લાગ્યા અને તેના પતિને અશ્વરૂપમાં આવવાની વાટ જોવા લાગ્યા, શ્રી હરિને આવવાની વાટ જોવા લાગ્યા અને વારંવાર તેમની સ્તુતિ કરવા લાગ્યા શ્રી હરિની. આ તરફ ભગવાન શિવ માતા પાર્વતીને લઈને કૈલાસ પર આવ્યા. ત્યાં પહોંચીને તેમણે દેવી લક્ષ્મીનું કાર્ય સિદ્ધ કરવા માટેના ઉદ્દેશથી તેમના ગણ ચિત્રરૂપને બોલાવ્યા કે હે ચિત્રરૂપ, તમે અત્યારે અત્યારે જ વૈકુંઠ જાઓ, વૈકુંઠ લોક જાઓ અને મારી વાત નારાયણને કહો. જે હું તમને કહું એ નારાયણને પ્રાર્થના કરી તમે મારા વચન નારાયણ સુધી પહોંચાડો, એમને સંદેશ આપો કે એમની દુઃખી પત્નીને શોકથી મુક્ત કરે. ભગવાન શિવના કહેવાથી ચિત્રરૂપ નામના શિવગણ ભગવાન શિવનો સંદેશ લઈને વૈકુંઠ આવ્યા. જ્યારે ચિત્રરૂપ વૈકુંઠ આવ્યા તો તેમણે જોયું કે વૈકુંઠના દ્વાર પર ચાર ભુજાઓવાળા સાક્ષાત ભગવાન સમાન રૂપવાળા જય અને વિજય નામના બે દ્વારપાળ ઊભા હતા. તેમને જોઈને શિવગણોએ તેમને જોઈને શિવગણે પ્રણામ કર્યા અને એમને કહે છે કે હે દ્વારપાળો, તમે ભગવાન વિષ્ણુ પાસે જાઓ અને એમને કહો કે ભગવાન શિવ દ્વારા મોકલેલા દૂત ગણ દર્શન કરવા માટે તેમના દ્વાર પર આવ્યા છે. પછી ભગવાન વિષ્ણુના પાર્ષદ જય વિજય ત્યાંથી નારાયણ પાસે ગયા અને કહે છે કે હે પ્રભુ, ભગવાન શિવજીના એક ગણ, એક દૂત તમારા દર્શન માટે આવ્યો છે, તે દ્વાર પર ઊભા છે. તમે આદેશ આપો કે તેને હું લોકમાં પ્રવેશ આપું, વૈકુંઠ લોકમાં પ્રવેશ આપું કે નહીં? એ શિવગણનું નામ ચિત્રરૂપ છે અને એના આવવાનું કારણ હું નથી જાણતો. ભગવાન વિષ્ણુ મહાદેવના ગણના આવવાનું કારણ પહેલેથી જ જાણતા હતા, માટે તેમણે પાર્ષદોને કહ્યું કે ભગવાન શિવના એ ગણને માન સન્માન આદરપૂર્વક અહીં લઈ આવો. પછી જય વિજય શિવજીના દૂત પાસે ગયા અને સન્માન સહિત વૈકુંઠ લોકમાં આવવા માટે કહે છે અને તે ગણ ખુશ થઈને ભગવાન નારાયણ પાસે આવ્યો અને બે હાથ જોડીને ભગવાન સામે પ્રણામ કરીને તે ચિત્રરૂપ નામના ગણ ઊભા રહ્યા. તો શિવગણને હાથ જોડીને ઊભા રહેલા જોઈને નારાયણ બોલ્યા કે હે ચિત્રરૂપ, આવો, વૈકુંઠમાં તમારું સ્વાગત છે. કૈલાસ પર બધું કુશળ મંગળ તો છે ને? કહો, તમે મને શિવજીએ શું સંદેશ આપ્યો છે? તમે શું સંદેશ લઈ આવ્યા છો? શું કારણથી આવ્યા છો? એટલે એ શિવગણ કહે છે, વિનમ્રતાથી બોલે છે કે હે ગરુડધ્વજ, હે જનાર્દન, તમને મારા પ્રણામ. પ્રભુ, તમે તો સર્વજ્ઞ છો, બધું જ જાણો છો. તમે એ પણ જાણતા હશો કે હું અહીં આજ તમારી પાસે શું કારણથી આવ્યો છું. છતાં ભગવાન શિવજીએ જે મને કારણ જે કારણથી મોકલ્યો છે એ હું તમને કહું છું. હે પ્રભુ, હે નારાયણ, ભગવાન શિવાએ જે વચનો મને કહ્યા છે એ હું તમને કહું છું. હે હે નારાયણ, એમણે કહ્યું છે કે તમારી ભાર્યા, તમારી પત્ની લક્ષ્મીજી યમુના અને તમસા નદીના સંગમ પર દુર્ગમ વનમાં તપસ્યા કરી રહ્યા છે. સમસ્ત સંસારની આરાધના યોગ્ય અને સમસ્ત મનોરથને પૂરી કરવાવાળી દેવી લક્ષ્મી ઘોડીનું રૂપ ધારણ કરેલ છે. દેવી લક્ષ્મી વિના આ સંસારમાં કોઈ પણ પ્રાણી સુખી નથી રહી શકતું. હે જનાર્દન, એમનો પરિત્યાગ કરવા પાછળ શું કારણ છે કે ફરી દુર્બળ દુર્બળ તથા નિર્ધન વ્યક્તિ પણ એમની પત્નીની રક્ષા કરે છે? તો હે પ્રભુ, તમે બિન અપરાધ દેવી લક્ષ્મીનો ત્યાગ કેમ કર્યો છે? જેની પત્ની, જેની ભાર્યા સંસારમાં દુઃખ ભોગવે તો તેના જીવનને ધિક્કાર છે. આવા વ્યક્તિનો તો શત્રુ પણ નિંદા કરે છે. તમારા બધા જ શત્રુ આ સમયે લક્ષ્મીજીને દુઃખી જોઈને પ્રસન્ન થઈ રહ્યા હશે. માટે હે જગતપતિ, તમે દેવી લક્ષ્મીને શ્રાપથી મુક્ત કરો અને ફરી તેને વૈકુંઠ લોક પાછા લઈ આવો, નહીં તો અનર્થ થઈ જશે. આખું જગત દેવી લક્ષ્મી વિના દુઃખી છે. પત્ની વિયોગમાં તમે પણ દુઃખી છો અને આ દુઃખ સમજુ છું હું. જ્યારે મારી પત્ની મારી પત્ની દેવી સતી દક્ષના યજ્ઞમાં બળીને ભસ્મ થઈ ગઈ હતી ત્યારે મને મેં પણ અસહનીય પીડા અને દુઃખ ભોગવ્યું હતું. એ સમયે મેં તમારી એ સમયે તમારી તપસ્યા કરીને મેં પાર્વતીજીના રૂપમાં ફરી મેળવી હતી મારી પત્ની પાર્વતીને. હે હરિ, હે પ્રભુ, તમે તમારી પત્ની લક્ષ્મીજીને એકલા છોડીને એક હજાર વર્ષ સુધી એકલા રહીને કયું સુખ મેળવી લીધું? માટે હે જગતના નાથ, તમે લક્ષ્મીજી પાસે જાઓ અને તેમને શ્રાપમાંથી મુક્ત કરો. હે શ્રી હરિ, તમે પણ ઘોડાનું રૂપ ધારણ કરી પતિવ્રતા ધર્મનું પાલન કરો. દેવી લક્ષ્મી પાસે જાઓ અને તેમને પુત્ર પ્રદાન કરી વૈકુંઠ લઈ લઈ આવો. આમ ચિત્રરૂપ શિવગણે ચિત્રરૂપ શિવગણે ભગવાન શિવનો સંદેશ નારાયણને સંભળાવ્યો. શિવગણના મુખેથી આવા વચનો, આવો સંદેશ સાંભળી ભગવાન વિષ્ણુ બોલ્યા કે સારું, મહાદેવના કથન સત્ય છે. હું જરૂર અશ્વનું રૂપ ધારણ કરીને લક્ષ્મીજી પાસે જાઉં છું. પછી એ શિવગણ કૈલાસ પાછા આવી ગયા અને શિવગણના ગયા પછી નારાયણે મનમોહક મનોહર અશ્વનું રૂપ ધારણ કરીને તે સ્થાન પર ગયા જ્યાં દેવી મા લક્ષ્મી ઘોડીના સ્વરૂપમાં તપસ્યા કરી રહ્યા હતા. ત્યાં આવીને ભગવાન વિષ્ણુએ જોયું કે દેવી લક્ષ્મી અશ્વ સ્વરૂપમાં તપસ્યા કરી રહ્યા છે. જ્યારે મા લક્ષ્મીએ વિષ્ણુ ભગવાનને અશ્વ સ્વરૂપમાં જોયા તો તેમણે તેમને ઓળખી લીધા અને મા લક્ષ્મીએ નારાયણને વારંવાર પ્રણામ કરવા લાગ્યા. તેમની આંખોમાંથી તો આંસુ આંસુ વહી રહ્યા હતા. પછી ભગવાન વિષ્ણુએ મા લક્ષ્મીને કહ્યું કે હે પ્રિયે, આજે તમારી તપસ્યા સફળ થઈ છે. હું સ્વયં તમને આ શ્રાપથી મુક્ત મુક્ત કરવા માટે આવ્યો છું. પછી ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીના મિલનથી એ સ્થાન પર એક સુંદર પુત્રનો જન્મ થયો. પછી ભગવાન વિષ્ણુએ હસીને મા લક્ષ્મીને કહ્યું કે હે પ્રિયે, તમે હવે આ અશ્વરૂપને ત્યાગ કરો અને તમારું પહેલાની જેમ સુંદર મનમોહક શરીર ધારણ કરો.
હે દેવી, આપણે બંને હવે દિવ્ય દેહ ધારણ કરીને આપણા વૈકુંઠ લોકમાં જઈશું અને આપણે આ પુત્ર અહીં જ રહેશે. એટલે મા લક્ષ્મી બોલ્યા કે આપણા શરીરથી ઉત્પન્ન થયેલ આ પુત્રને હું આ દુર્ગમ વનમાં છોડીને કેવી રીતે ચાલી જાઉં? મારા પુત્ર પ્રત્યે સ્નેહનો ત્યાગ કરવો એ બહુ જ કઠણ છે. હે પ્રભુ, આ ઘનઘોર વનમાં આ નાના બાળકની શું હાલત થશે? આની રક્ષા કોણ કરશે? પછી એક દિવ્ય વિમાનમાં મા લક્ષ્મી અને નારાયણ બિરાજમાન થયા. પણ મા લક્ષ્મી બોલ્યા કે હે પ્રભુ, હું આપણા આ પુત્રનો ત્યાગ નહીં કરી શકું, માટે આપણા પુત્રને પણ સાથે લઈ લો. તો ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે દેવી લક્ષ્મી, આ પુત્ર વિશે તમે શોક કરું ન કરો, તમારા માટે આ ઉચિત નથી. આ સુખપૂર્વક અહીં જ રહેશે. આની રક્ષાનો પ્રબંધ મેં પહેલેથી જ કરી દીધો છે. આપણે આ પુત્ર સુખપૂર્વક અહીં જ આપણો પુત્ર રહેશે. આપણા આ પુત્રને અહીં છોડવા પાછળ એક મહાન કાર્ય છે. હું એ કહું છું, તમે સાંભળો. આ પૃથ્વી લોક પર યયાતિ પુત્ર દુર્વસુ નામના એક પ્રસિદ્ધ રાજા છે. આ સમયે એ પુત્ર પ્રાપ્તિની કામનાથી એક પવિત્ર તીર્થમાં તપસ્યા કરી રહ્યા છે. તેમને તપ કરતા સો વર્ષ પૂરા થઈ ગયા છે અને એના માટે મેં આ પુત્ર ઉત્પન્ન કર્યો છે. આ પુત્રને આજ એ આ જ સમયે રાજા પાસે હું મોકલી દઉં છું. હે પ્રિય, આપણે આ પુત્ર એ રાજાને ત્યાં રહીને આપણો આ પુત્ર રાજાને ત્યાં રહીને ત્રણેય લોકનો લોકમાં કીર્તિ મેળવશે. ત્યાર પછી આપણા પુત્ર દ્વારા આ સંસારમાં મોટા મોટા કલ્યાણકારી કાર્યો સિદ્ધ થવાના છે. માટે તમે હવે આ પુત્રની ચિંતા છોડી વૈકુંઠ લોક ચાલો. તમને શ્રાપ દેવા પાછળની મારી આ જ લીલા હતી. ભગવાન વિષ્ણુની વાત સાંભળી મા લક્ષ્મી પ્રસન્ન થયા અને તે દિવ્ય વિમાનમાં બેસીને વૈકુંઠ લોક આવ્યા. વ્યાસ મુનિ બોલ્યા, હે રાજન, આવી રીતે ભગવાન શ્રી હરિએ તેમની લીલાથી એક પુત્રને જન્મ આપ્યો અને આનાથી હૈહય વંશનો વિસ્તાર થયો. ભગવાન વિષ્ણુએ જે કાંઈ કરે છે એની પાછળ સંસારનો કંઈક ને કંઈક કલ્યાણકારી ઉદ્દેશ હોય છે. તો મિત્રો, આ પ્રકારે મા લક્ષ્મીને શ્રી હરિના શ્રાપથી ઘોડીનું સ્વરૂપ ધારણ કરવું પડ્યું હતું. તો મિત્રો, આ કથા જો તમને સારી લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank.